સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી. રાજ્યમાં હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે. હવે ફરી એકવાર વરસાદની શક્યતા સેવાઈ રહી છે. હવામાન વિભાગે આગામી 10 ઓગસ્ટ સુધી રાજ્યના વિવિધ વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે, જેનાથી ગરમીથી કંટાળેલા લોકોને રાહત મળી શકે છે. 9 અને 10 ઓગસ્ટના રોજ કચ્છના છૂટાછવાયા વિસ્તારો અને રાજ્યના અન્ય 32 જિલ્લાના કેટલાક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટે તેવી શક્યતા. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની સંભાવના છે. ઓપીસી પ્લસ સંગઠનના સભ્ય દેશોએ દરરોજ 5,47,000 બેરલ તેલનું ઉત્પાદન વધારવા પર સહમતિ દર્શાવી છે. આ નિર્ણયને કારણે આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવ ઘટી શકે છે, જેની સીધી અસર પેટ્રોલ અને ડીઝલના ભાવ પર જોવા મળી શકે છે. જો કે ભારતમાં આ ભાવ ઘટાડો ટેક્સ અને અન્ય પરિબળો પર પણ આધાર રાખે છે. શ્રાવણ માસમાં ફરાળી વાનગીઓની તપાસ. શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ત્યારે ફરાળી વાનગીઓની માંગ વધી જાય છે. જામનગર મહાનગરપાલિકાએ શ્રાવણ માસમાં ફરાળી વાનગીઓની તપાસ કરી હતી. આ નમૂનાઓને પરીક્ષણ માટે વડોદરા ખાતેની ફૂડ એન્ડ ડ્રગ લેબોરેટરી અને રાજકોટની આરએફએલ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. ખાદ્ય પદાર્થો ઢાંકીને રાખવા, વાસી ખોરાક ન રાખવા અને મેનુ તથા બોર્ડમાં શાકાહારી ખોરાક માટે ગ્રીન સિમ્બોલ લગાવવા જેવી સૂચનાઓ પણ આપવામાં આવી હતી. રાહુલ ગાંધીને સુપ્રીમ કોર્ટની સલાહ. સુપ્રીમ કોર્ટે રાહુલ ગાંધીને સેના પર ટિપ્પણી કરવા બદલ ફટકાર લગાવી છે. કોર્ટે કહ્યું કે જો તમે સાચા ભારતીય છો તો તમે આવી વાતો નહીં કહો. કોર્ટે રાહુલ ગાંધીને પૂછ્યું કે તેમને કેવી રીતે ખબર પડી કે ચીને 2000 ચોરસ કિલોમીટર જમીન પર કબજો કરી લીધો છે. સુપ્રીમ કોર્ટે રાહુલ ગાંધીને આવા નિવેદનો આપવાનું ટાળવાની સલાહ આપી અને કહ્યું, તમે વિપક્ષના નેતા છો, તમારા વિચારો સંસદમાં કહો, સોશિયલ મીડિયા પર નહીં. ટેરિફમાં કોઈ ફેરફાર નહીં થાય એવી અમેરિકી અધિકારીઓની સ્પષ્ટતા. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારત સહિત અનેક દેશો પર લાદવામાં આવેલા ટેરિફ દરોમાં કોઈ ફેરફાર નહીં થાય તેમ વ્હાઇટ હાઉસના અધિકારીઓએ સ્પષ્ટ કર્યું છે. ટ્રમ્પના આર્થિક સલાહકાર કેવિન હેસેટ અને વેપાર સલાહકાર જેમિસન ગ્રીરે જણાવ્યું કે આ ટેરિફ દરો લગભગ અંતિમ છે અને બજારની નકારાત્મક પ્રતિક્રિયા છતાં તેમાં વાટાઘાટોની અવકાશ નથી. આ નિર્ણય ભારત સામેના 25% ટેરિફને પણ લાગુ પડશે. બાલાસિનોરમાં 4 કલાકમાં 4 ઇંચ વરસાદ. હાલ રાજ્યમાં મોટા ભાગના જિલ્લામાં મેઘરાજાએ વિરામ લીધો છે, ત્યારે મહીસાગરમાં ગત રાતથી ભારે વરસાદ વરસી રહ્યો છે, જેમાં સૌથી વધુ બાલાસિનોરમાં 4 કલાકમાં 4 ઇંચ વરસાદ થયો છે. લુણાવાડામાં 1.25 ઇંચ વરસાદ નોંધાયો છે. લાંબા વિરામ બાદ વરસાદ થવાને કારણે ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી ગઈ છે. આ સાથે સાબરકાંઠાના પ્રાંતિજમાં સવારથી વરસાદ વરસી રહ્યો છે. પ્રાંતિજમાં 2 કલાકમાં 1.25 ઇંચ વરસાદ નોંધાયો છે.
ગરબા ક્લાસીસના વિરોધનો મામલો ગરમાયો. મોરબીમાં ગરબા ક્લાસીસના વિરોધનો મામલો ગરમાયો છે. પાટીદાર સમાજે રવાપર ચોકડી ખાતે એક જંગી સભાનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોડાઈ હતી. આ સભામાં ગરબા ક્લાસીસમાં ચાલતા ફિલ્મી ગીતો અને સ્ટેપ્સનો વિરોધ કરવામાં આવ્યો હતો. સમાજનું કહેવું છે કે ગરબાના નામે ફેલાઈ રહેલા અસામાજિક દૂષણોને દૂર કરવા આ જનક્રાંતિ સભા યોજાઈ છે. અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈ નવી આગાહી કરી છે. કહ્યું કે 15મી ઓગસ્ટ બાદ વરસાદી સિસ્ટમ સક્રિય થાય છે, જેના કારણે રાજ્યના અનેક ભાગોમાં વરસાદી માહોલ જામશે. જેમાં 17 ઓગસ્ટથી મઘા નક્ષત્ર અને સૂર્ય સિંહ રાશિમાં આવતા સારો વરસાદ થશે. 1-9 ઓગસ્ટથી 26 ઓગસ્ટ સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં સારો વરસાદ થશે. 2-3 ઓગસ્ટથી 14 સપ્ટેમ્બર સુધી ગ્રહો જળદાયક નક્ષત્રમાં હોવાથી ભારેથી અતિભારે વરસાદ થશે. તહેવારો પર એસટી દોડાવશે 6500 એક્સ્ટ્રા ટ્રીપ. હવે તહેવારોની સિઝન શરૂ થવા જઈ રહી છે, જે કારણે મુસાફરોમાં મોટો વધારો થશે. જે કારણે લોકોને અગવડતા ન પડે તે માટે જીએસઆરટીસી દ્વારા વધારાની 6500 ટ્રીપ દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે ડાકોર, દ્વારકા અને શામળાજી જેવા પ્રસિદ્ધ કૃષ્ણ મંદિરો પર દર્શનાર્થે જતા મુસાફરો માટે સ્પેશિયલ બસોનું સંચાલન કરવામાં આવશે. રાજ્યમાં સિઝનનો કુલ 62% વરસાદ નોંધાયો. હવામાન વિભાગે આપેલી માહિતી અનુસાર પેલી 20 ઓગસ્ટ 1925 સુધીમાં રાજ્યમાં સિઝનનો કુલ 62.93% વરસાદ નોંધાયો છે. કચ્છમાં 64.16%, ઉત્તર ગુજરાતમાં 65.38%, પૂર્વ મધ્ય ગુજરાતમાં 64.84%, સૌરાષ્ટ્રમાં 55.09% અને દક્ષિણ ગુજરાતમાં 66.93% વરસાદ વરસ્યો છે. સરદાર સરોવર ડેમમાં પાણીનો સંગ્રહ 2,74,454 એમસીએફટી છે. રાજ્યના અન્ય 206 જળાશયોમાં સંગ્રહ 3,75,105 એમસીએફટી સંગ્રહ થયો. જમ્મુ કાશ્મીરમાં વધુ 3 આતંકવાદીઓ ઠાર. જમ્મુ કાશ્મીરના કુલગામના અખલ જંગલમાં સુરક્ષા દળોએ વધુ 3 આતંકવાદીઓને ઠાર માર્યા છે. છેલ્લા 3 દિવસથી અહીં ઓપરેશન અખલ ચાલી રહ્યું છે, જેમાં અત્યાર સુધીમાં 6 આતંકવાદીઓ માર્યા ગયા છે. અહેવાલો અનુસાર અહીં 2 વધુ આતંકવાદીઓ છુપાયેલા છે, જેમાંથી એક ઘાયલ થયો છે. તે જ સમયે ઓપરેશનમાં એક સૈનિક પણ ઘાયલ થયો છે, જેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. રાજ્યમાં ભારે વરસાદની સંભાવના નહીવત. હવામાન વિભાગે રાજ્યમાં નહીવત વરસાદની આગાહી કરી છે. જો કે કેટલાક જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ રાજ્યમાં એક પણ વરસાદી સિસ્ટમ સક્રિય નથી. અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, ખેડા અને અરવલ્લીમાં મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. માછીમારોને 4થી 6 ઓગસ્ટ સુધી દરિયો ના ખેડવા માટે સૂચના આપવામાં આવી છે.
ગુજરાતના રાજકારણને લઈને મોટા સમાચાર. ગુજરાતના રાજકારણને લઈને મોટા સમાચાર સામે આવી શકે છે. ગઈકાલે રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલ દિલ્હી પહોંચ્યા હતા. તેઓએ પીએમ નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી હતી. ત્યારબાદ તેઓએ બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલે મુલાકાત કરી હતી. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં મંત્રી મંડળ અને પ્રદેશ પ્રમુખને લઈને ચર્ચાઓ તેજ થઈ છે. રાજકોટ શહેરમાં શરૂ થયો વરસાદ. થોડા સમયના વિરામ બાદ રાજકોટમાં મેઘરાજાની ફરી એન્ટ્રી થઈ છે. રાજકોટ શહેરના યાજ્ઞિક રોડ, કાલાવડ રોડ વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. આ સાથે રિંગ રોડ, માલવિયા ચોક વિસ્તારમાં પણ વરસાદ નોંધાયો છે. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, જે કારણે લોકોને ઉકળાટ અને ગરમીથી રાહત મળી છે. ઉલ્લેખનીય છે કે 8 ઓગસ્ટ સુધી રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. હિમાચલમાં ભારે તબાહીમાં 98ના મોત, 1500 ઘર તબાહ, 387 રસ્તા બંધ. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં ભારે વરસાદે તારાજી સર્જી છે. 20 જૂને ચોમાસાની શરૂઆતથી 1 ઓગસ્ટ સુધી હિમાચલમાં લગભગ 98 લોકોના મોત થયા છે અને 37 લોકો હજુ ગુમ છે. રાજ્યમાં 1500 કરતા વધુ ઘરો ધરાશાયી થયા છે અને અંદાજિત 1178 કરોડનું નુકસાન થયું છે. ઉપરાંત 387 માર્ગો ભૂસ્ખલન અને પૂરના કારણે બ્લોક થઈ ગયા છે. સ્થિતિ ગંભીર છે અને બચાવ તેમજ રાહત કામગીરી ચાલુ છે. રાજ્યમાં ગાજવીજ સાથે થશે વરસાદ. આગામી 7 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ વરસશે છે. હવામાન વિભાગે માછીમારોને 4 અને 5 ઓગસ્ટ દરમિયાન દરિયો ન ખેડવાની સૂચના આપી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 40થી 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા છે. આ સાથે અમદાવાદ જિલ્લામાં ગાજવીજ સાથે હળવા વરસાદી ઝાપટા પડી શકે છે. ઓગસ્ટ મહિનાના 2 સપ્તાહ દરમિયાન વરસાદની ગતિ ધીમી રહેશે. કાશીમાં 52 પ્રોજેક્ટ્સ લોન્ચ, કિસાન સન્માન નિધિનું પણ લોન્ચિંગ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક દિવસની મુલાકાતે તેમના સંસદીય મતવિસ્તાર વારાણસી પહોંચ્યા છે. તેમણે અહીં 2200 કરોડ રૂપિયાના 52 પ્રોજેક્ટ્સ લોન્ચ કર્યા હતા. ઉપરાંત દેશભરના 9.7 કરોડ ખેડૂતો માટે સન્માન નિધિના 20મા હપ્તાના 20,500 કરોડ રૂપિયા પણ રિલીઝ કરવામાં આવ્યા. પીએમ કાશીમાં દાલમંડી પ્રોજેક્ટનો શિલાન્યાસ કરશે. આનાથી કાશી વિશ્વનાથ મંદિર માટે બીજો રસ્તો બનશે. 24 કલાકમાં રાજ્યના 41 તાલુકામાં વરસાદ. અરબ સાગરમાં આવેલા કરંટને કારણે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જે કારણે રાજ્યમાં વરસાદ વરસી રહ્યો છે. ગત 24 કલાક દરમિયાન રાજ્યના 41 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ ઉમરપાડામાં 15 મીમી વરસાદ નોંધાયો છે, જે બાદ વાપીમાં 14 મીમી વરસાદ થયો છે. આ સાથે વલસાડ અને ધનસુરામાં 13 મીમી વરસાદ પડ્યો છે. સતત વરસાદના કારણે ઘણા વિસ્તારોમાં પાણી ભરાયા છે.
અમેરિકા સામે નહીં ઝૂકે ભારત, પેટ્રોલ ખરીદી યથાવત. અમેરિકાની ચેતવણીની અવગણના કરીને ભારત દ્વારા રશિયા પાસેથી તેલ ખરીદવાનું ચાલુ રાખશે. ભારતની તેલ રિફાઇનરીને રશિયન કંપનીઓ પાસેથી તેલ મળતું રહે છે. તેમના પુરવઠાના નિર્ણયો કિંમત, ક્રૂડ ઓઇલની ગુણવત્તા, અનામત, લોજિસ્ટિક્સ અને અન્ય આર્થિક પરિબળો પર આધાર રાખે છે. આ માહિતી ત્યારે પ્રકાશમાં આવી છે જ્યારે ટ્રમ્પે આજે દાવો કર્યો કે ભારતે રશિયા પાસેથી તેલ ખરીદવાનું બંધ કરી દીધું છે.